નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ઢાંકી ગામે તળાવની પાળે આવેલ નાગદેવતાના મંદિરની અંદર આજે નાગપંચમીના દિવસે મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો પહોંચ્યા. તેમના દ્વારા નાગદેવતાને અ, શ્રીફળ, કુલેર, તલવટ સહિતની પ્રસાદી ધરી ધરાવી ધન્યતા અનુભવી. આજે બાર મહિનાના પર્વ એવા નાગપંચમીનો અ, તહેવાર છે. નાગપંચમીના દિવસે અ, લોકો મોટી સંખ્યાની અંદર સમગ્ર ગુજરાતભરની અંદર નાગદેવતાનું પૂજન અર્ચન કરે છે. ત્યારે આજે lakhtar તાલુકાના ઢાંકી ગામે તળાવની પાર ઉપર આવેલ નાગદેવતા મંદિરની અ, મંદિરની અંદર અ, ઢાંકી ગામના શ્રદ્ધાળુ મહિલાઓ, ભક્તો, સિનિયર સિટીઝનો, નાના બાળકો અ, ભાવપૂર્વક ભક્તિપૂર્વક પહોંચ્યા હતા અને તેમના દ્વારા નાગદેવતાને તલવટ, સ- કુલેર, અ, શ્રીફળ સહિતની જુદી જુદી જે પ્રસાદી છે તે તેમના દ્વારા ધરાવવામાં આવી હતી. ત્યારે સમગ્ર ગામજનો અ, નાગદેવતા મંદિર પાસે એકત્ર થઈ ગયા હતા. ત્યારે અ, ગા- ગામડાની પરંપરા મુજબ નાગદેવતાના મંદિર પાસે ઢોલી પણ ઢોલ લઈને પહોંચ્યો હતો અને એના તેના દ્વારા ઢોલ વગાડી અને નાગદેવતાને વધાવવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર અ, તળાવ પરિસર પરિસર છે તે ભાવમય, ભક્તિમય બની ગયું હતું. લોકો મોટી સંખ્યાની અંદર દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા હતા તેવા દ્રશ્યો સર્જાયા હતા.